હર હર મહાદેવ.
તો ભાઈ રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય મુરલીધર. તમારા દરેકનું આજના આપણા નવા બ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે. તો આજે ખાસ તો રવિવાર થઈ ગયો છે ને આજે સ્પેશિયલ ગુરુ પૂનમ થઈ ગઈ છે. તો આજના દિવસે સ્પેશિયલ આપણે જે સુરતની અંદર કરમનાથનું મંદિર આવેલું છે તાપીના કાંઠે, તો ત્યાં ભોળાનાથના દર્શન કરવા માટે જઈએ છીએ. તો ખાસ આજના બ્લોગની અંદર બન્યા રહેજો અને ત્યાં જઈ અને તમને પણ હું આજે દર્શન કરાવું.
જય ભોળાનાથ.
ફાઇનલી અત્યારે લંબે હનુમાન રોડે પહોંચી ગયા છીએ ચાલતા ચાલતા, અને આપણે ચેક મંદિર સુધી ચાલીને જવાનું છે. ખાસ બ્લોગની અંદર એટલા માટે બન્યા રહેજો કે સુરતનું જે માહોલ છે જે જોવાલાયક દરેક વસ્તુ હું તમને બતાવીશ અને સાથે એટલા માટે બ્લોગની અંદર બન્યા રહેજો. તો ચાલો આપણે જઈએ કરમનાથ. ઓ ભાઈ, તો ગાઈસ સાથે સાથે વરસાદ પણ જોઈ લો કેટલો અંધારી ગયો છે, વાદળ ચવાઈ ગયા છે. તો લગભગ તો આજે આપણે પહોંચવા નહીં દેવું લાગે છે. હવે જોઈએ છીએ આગળ શું થાય. તો ફેમિલી અત્યારમાં હું અને મારો મિત્ર છે, આમ તો મારો માસાઈ છે, માસાઈ ભાઈ છે મેહુલ. તો અમે બંને એક બીજા બે ભાઈબંધની રાહ જોતા હતા, પણ બંને ફાઇનલી આવી ગયા છે અને સાથે અત્યારે જોવાનું છે. અને મિત્રો ખાસ વાત તો સાથે સાથે અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. હવે જોઈએ છીએ કઈ રીતે ત્યાં પહોંચે છે. કેમ છે રાજુ દાદા? સારું સારું છે મિત્ર?
હારું હારું આટા કેમ છે? હાલો હાલો કેદારનાથ હાલો, જય ભોળિયાનાથ.
હાલો,
હું ભૂલાઈ જાય ફરવા લે.
આપણી પૈસા પહેલા મળી લીધા ને.
રામભાઈ ફોટા મળ્યા ને બાકી રહી ગયા
હા એ વાત.
આ સિગ્નલ તો ખાલી કહેવાનું.
ઓ ભાઈ સાહેબ, હા તો ગાઈસ વચ્ચે તમે જોઈ શકો છો ઘણું.
આ કઈ સિગ્નલ છે.
હા ભાઈ, આ સિગ્નલનું પણ પાલન થતું નથી ક્યારે, અને સાથે સાથે ટ્રાફિક જામ ખૂબ જ જામી ગયેલો છે. તો આપણે અહીંથી હવે શોર્ટકટ જવાનું છે કારણ કે આગળ અહીંથી ટ્રાફિક છે. તો ગાઈસ વરસાદનો માહોલ છે અને વરસાદ પણ અંધારી ચૂક્યો છે.
આ અમારી હવેલી કેવી સારી છે.
અને મિત્રો અત્યારે અહીંના રસ્તા પણ તમે જોઈ શકો છો Surat શહેરના, અને અમુક જગ્યાઓ એવી હોય જે ખૂબ જ જોવાલાયક હોય અને એ જોવા માટેનો ટાઈમ ખાસ આપણને રવિવારના રોજ જ મળતો હોય, કારણ કે રવિવારના રોજ દરેક લોકોને રજા હોય એટલા માટે. અને આજે સ્પેશિયલ રજા છે રવિવારની અને સાથે આજે ગુરુ પૂનમ થઈ ગઈ છે એટલા માટે તો અમે બધા મિત્રો સાથે જઈ રહ્યા છીએ આપણે કરમનાથ ભોળાનાથના દર્શન કરવા માટે. તો ત્યાં જઈને મળીએ. મિત્રો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને અમે બધા મિત્રો અત્યારે કર્મનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ.
હું ખુશ છું.
તો આ એનો ગેટ તમે જોઈ શકો છો અને
ટ્રાફિક બહુ છે પણ હું ખુશ છું. ગરમી બહુ છે પણ હું ખુશ છું.
એવું છે. તો મિત્રો, આજે અમે બધા મંદિરે આવ્યા છીએ અને અમે બધા બહુ ખુશ છીએ.
ઝીણો ઝીણો વરસાદ પડે પણ હું ખુશ છું. ઝીણો ઝીણો વરસાદ આવે પણ હું ખુશ.
તો જોઈ શકો છો તમે કર્મનાથ મહાદેવનો ગેટ.
ગાડી આવે પણ હું બહુ
કંઈક આવે તો કહેજો ને કે ઉડાડતો જાય મને બરોબર.
તો ગાઈસ, ફાઇનલી અત્યારે જઈ રહ્યા છે કર્મનાથ અને વચ્ચે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો અત્યારે મસ્ત ચાયો ગોતી અને એક જગ્યાએ ઊભા રહી ગયા છે, કારણ કે ત્યાં જઈએ તો પાછા પલળી જશું. તો બંને મિત્રો પણ અમે એની વેઇટ કરતા હતા, તો આવી ગયા છીએ.
આશરો લઈ ગયા હતા.
અને ભાઈ, અહીંનો જોરદાર નજારો જોઈ લો સુરતનો. તો આજે રવિવાર છે એટલા માટે કદાચ મંદિરે ટ્રાફિક હશે.
એ એ મારો બુલેટ લઈને ગયો. એ વિવેક મારો બુલેટ લઈને ગયો, પકડાઈ મેં તો ક્યારે મેં છટો જ કર્યો. લે
ઓહો ભાઈ, તો ગાઈસ, પાછી અહીંયા ટ્રાફિક જામી ગઈ છે, તમે જોઈ શકો છો. ચાલો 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 મિત્રો,
આમે આમે ભરવા દીધી મને ગોઠી.
ચાલો તો ફાઇનલી આવી ગયા છીએ મંદિરે. વાહ ભાઈ વાહ, ફાઇનલી આવી ગયા છીએ આપણે કર્મનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. અને અહીંનો મંદિરનો વ્યૂ, અહીંનો નજારો તમે જોઈ લો. ફાઇનલી હવે આપણે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે, પણ એ પહેલાં તમે અહીંનો બહારનો જે વ્યૂ છે એની ઉપર થોડીક નજર ફેરવો. જોઈ લો, આ સાઈડ મસ્ત તાપી નદીના પણ દર્શન થાય છે, તો એ પણ આપણે જોવાની છે. એ પહેલાં આપણે જઈએ છીએ કર્મનાથ મહાદેવના મંદિરની અંદર.
અત્યારમાં દરેક જગ્યાએ મસ્ત દર્શન થઈ ગયા છે અને ફાઇનલી અહીં દર્શન કરવા આવતા દરેક ભક્ત શ્રદ્ધાળુઓ માટે અહીંયા મસ્ત જે પાણીની સુવિધા પણ જોરદાર કરેલી છે. માશાએ આપણે અત્યારે જે દર્શન કર્યા તો એ બાપુનું નામ શું છે?
હમ કરમનાથ બાપુ.
ઓકે, કરમનાથ બાપુ. તો મિત્રો અત્યારે આપણે જે દર્શન કર્યા એ બાપુનું નામ જે મહંત છે એનું નામ છે કર્મનાથ બાપુ. કારણ કે આજે આપણે પહેલી વાર આવ્યા છે દર્શન કરવા માટે અને સાથે મારા મિત્રને પણ લાવ્યા છે, કારણ કે અહીંયા અવારનવાર આવે છે એટલે. તો ગાઈસ અત્યારે દરેક લોકોએ મસ્ત ભોળાનાથના દર્શન કરી લીધા છે કર્મનાથ મહાદેવના, અને ત્યારબાદ હવે અત્યારે અહીંયા જોરદાર તાપીના કાંઠે ફોટો શૂટિંગ ચાલે છે.
ફોટા શૂટિંગ હાલે છે, ફોટા શૂટિંગ હાલે છે.
અને ભાઈ જોઈ લો આજના રવિવારનું અહીંનું પબ્લિક, દરેક લોકો અત્યારે મસ્ત દર્શન કરે છે.
એવા અમારા મેહુલભાઈ ફોટા કેમેરા કેમેરામેન અમારે વિવેકભાઈ કરો, અમારે કેમેરામેન વિવેકભાઈ બાખલકિયા બાબુભાઈ નો કુંવર છે, ગીદડી ગામ છે એનું.
એવું છે.
હા,
મિત્ર નામ શું છે તમારું? હે?
વિવેકભાઈ બાખલકિયા
હા, વિવેકભાઈ બાખલકિયા મસ્ત ફોટોગ્રાફર છે અને તમારે કોઈને ફોટો શૂટિંગ કરાવવું હોય તો આ ભાઈને એકવાર જરૂરથી મળો.
બાબુભાઈ નો કુંવર છે. એક જરૂર મુલાકાત કરજો, એ કે એવો મસ્ત ફોટા પાડે છે કે કેમેરા નહીં.
તો કહીશ અત્યારે મસ્ત બધા લોકોનું જોરદાર ફોટોશૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે ફાઇનલી નીકળીએ.
હર મહાદેવ.
તે ગાડી લીધી ભાઈ?
બસ કેમ લઈને આવ્યો છો?
હા, સેકન્ડમાં છે કે નવી છે?
સેકન્ડમાં લીધી છે.
એને નવી શોરૂમ માં તો મારા બેટા સાફ ન કરી.
ઓલે ગાડીનો ફોટો પડાય એવો ઓલે ગાડીનો.
હા, એનો સોર જોરદાર સીન આવે. ગાઈસ ફાઇનલી અત્યારે વિવેકભાઈ, રાજુભાઈ, મેહુલભાઈ અને હું, અમે બંને, અમે ચારે મિત્રોએ મસ્ત આપણે કર્મનાથ મહાદેવના મંદિરે દર્શન કરી લીધા છે અને આજે રવિવાર હતો એટલા માટે સ્પેશિયલ દર્શન કરવા માટે આવ્યા હતા અને આવતા રવિવારે આપણે બીજી જગ્યાએ પ્લાન બનાવીશું.
ગુરુકુળ જાશું આપણે, એ તમને બ્લોગમાં બતાવશું ગુરુકુળનો નજારો.
હા, એવો વિચાર છે ગુરુકુળ જવાનો, તો એ એ પણ તમને સાથે વ્લોગમાં બતાવશું અને અત્યારે જઈએ છીએ ફાઇનલી પાછા ઘરે. તો ચાલો નીકળીએ.
હાલો, જય જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.
તો ફાઇનલી ગાઈસ મસ્ત કર્મનાથ મંદિરે ભોળાનાથના દર્શન કરી અને પાછા આવી ગયા છીએ ઘરે. અને જોઈ લો અત્યારે બપોરનો એક થઈ ગયો છે અને અહીંયા આપણે જમવાનું પણ રેડી છે. તો જમવામાં છે રોટલી, બટેકાનું શાક, છાશ, દાળ ભાત. તો ચાલો અત્યારમાં મસ્ત જમી લો અને આજના આપણા બ્લોગને અહીં એન્ડ કરીએ છીએ. કેવો લાગ્યો ખાસ કમેન્ટમાં જણાવજો, બાકી લાઈક કરજો, શેર કરજો અને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. જલ્દી મળીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી સર્વેને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.